બોટાદ યુવા ભીમસેના દ્વારા બોટાદ સફાઈ કામદારોને છેલ્લા 2 મહિનાથી જય સોમનાથ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા પગાર પૂરા પાડવામાં આવેલ ના હોય તે વાતની જાણ રાજકોટ ભીમ આર્મી અને સફાઈ કામદારોએ બોટાદ યુવા ભીમસેના પ્રમુખ પ્રિતેશભાઈ ચાવડાને કરતા બોટાદ યુવા ભીમસેના તાત્કાલિકના ધોરણે આવેદનપત્ર તૈયાર કરીને જિલ્લા સેવા સદન ખાતે મદદનીશ શ્રમ અધિકારીશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી કે સફાઈ કામદારોના પગાર પૂરા પાડવામાં આવે અને સફાઈ કામદારો જોડે ગેરવર્તનને અટકાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર ઇમરાન કળગથરા સાથે સિકંદર જોખિયા, SG news Gujarati, Botad.
કે જે સફાઈ કામદારો છે, બરાબર, તો એને એ કામ કરવાથી જ એનું ઘરનું ગુજરાન ચાલતું હોય, તો સાહેબ ટાઈમસર પગાર ન મળે એ લોકોને, બરાબર, તો એ લોકોનું જે ભરણ પોષણ છે, બરાબર, બાળકોનું ભણતર બગડે સાહેબ.
હા, એને તકલીફ પડે, હા.
સાહેબ, 4 મહિનાથી પગાર
આપનો પરિચય?
મારું નામ સુભદ્રાબેન મુકેશભાઈ પરમાર છે. હું જય સોમનાથ કોન્ટ્રાક્ટ બેઝમાં કામ કરું છું, જે હાલ સફાઈ કામદારોના નિયમિત પગાર નથી કરતા, જે સફાઈ કામદારોનું શોષણ થઈ રહ્યું છે, એના માટે મારી લડત ચાલુ છે. મને મારા સફાઈ કામદારોનો પણ સપોર્ટ છે, મને મારી આર્મી, ભીમ આર્મી ટીમનો પણ સપોર્ટ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારી માંગ, અમારી દરેક સફાઈ કામદારની માંગણીઓ, અમારે જે શોષણ કરવામાં આવે છે, જે રેગ્યુલર પગાર નહીં કરવામાં આવે તો આનીથી પણ હજી અમે લડત કરીશું અને અમારી એટલી બધી તૈયારી છે. અમારા જે લીગલી કાર્યવાહી જે અમારી સફાઈ કામદારોની હશે તે તમામ કરવામાં આવશે તો જ અમે સફાઈ કરશું, નકર આજથી અમારી જે માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે કોઈ કામદારો કામે જાશું નહીં.
કે છે ને જે પૈસા દે છે ને એનું રોડવે છે. અમે મહેનત નથી કરતા? અમે કેવું કેવું કામ કરીએ છીએ, નદી નાળા ધૂળ ઢળવી છીએ ભૂખ્યા પેટે. ને ટેમ શું છે? 10 વાગ્યાનો ટેમ છે, 1 વાગ્યાનો ટેમ કરી દે છે, 12 વાગ્યાનો ટેમ કરી દે. એ લોકોને કોઈ ડબલ પૈસા નથી આપવું. આ લોકો છે ને જવાબદારી નથી લાગતું કે જે તમારે કામ કરો તો કરો, ન કરો તો ઘરે જાઓ, એવી ધમકીઓ બિચારા અમને દીધા કરે છે. અમારે જાવું કે અમારે પેટ બચ્ચા પડ્યા છે અમારે તે અમારે બીજો આ સિવાય અમારે બીજો કંઈ કામ ધંધો કંઈ છે નહીં અમારા. અને જે પૈસા દે દેશે ને એનું રોડવી લે છે. ને અમને એમ કેવી છે ને તમને ઓસરાય તોસરાય બોલી લે છે અમને કે તમારે કરો તો કરો, નકર તમે ઘરે વયા જાઓ એમ.
કરવાથી કોઈ ફાયદો નથી. કામ કરો તમે, સારી રીતે કામ કરાવો. બીજા નંબરની અંદર કે તમે ટાઈમે ટાઈમે પગાર આપો. તમારું કામ ટાઈમે ટાઈમે આ લોકો કરે જ છે, નથી કરતા તો એવું કોઈ છે જ નહીં. જો ન કરતા હોત તો આ બોટાદની અંદર કેદુનો ગંધવાડો થઈ ગયો હોત. આટલા એટલા વરસાદ થયા તો એ રોડ રસ્તા નદીઓ તમે જુઓ, નાળા હાથે બધું તમને સાફ દેખાય છે. કારણ કે આ લોકો સતત મહેનત કરે છે, રાત દિવસ. રાત્રે બોલાવો તો રાત્રે આવે છે, દિવસે બોલાવો દિવસે, બબે ત્રણ ટાઈમ આ લોકો કામ કરે છે. છતાંય પણ આ લોકોને પગાર દેવામાં ટાઈમે આવતો નથી. એટલે આ લોકોને રજા પણ દેવામાં આવતી નથી. આ લોકોને દર રવિવારે અડધી રજા મળે એવી પણ અમે અપેક્ષા કરવી છે. આ લોકોને ટાઈમે પગાર મળે એ પણ અપેક્ષા કરવી છે. જે સરકાર દ્વારા જે કાંઈ લઘુત્તમ વેતન દેવામાં આવતું હોય તો એ પણ દે ને અમને આ લોકોને બીજું એ કે પગાર સ્લીપ ખાસ ને ખાસ આપે. જય ભીમ, જય હિન્દ.
મારું નામ પ્રિતેશભાઈ ચાવડા છે. હું બોટાદ યુવા ભીમસેના જિલ્લા અધ્યક્ષ લેવલે ફરજ બજાવું છું.
તમે શું રજૂઆત લઈને આવ્યા હતા કલેક્ટર કચેરી?
અમે કલેક્ટર કચેરીએ એ રજૂઆત લઈને આવ્યા હતા કે આ જે સફાઈ કામદારો છે જે, તો એ લોકોના ટાઈમસર પગાર કરવામાં નથી આવતા. ટાઈમસર પગાર નથી થતા એના કારણે એ લોકોનું ભરણ પોષણ નથી થતું. એ લોકોના જે બાળકોના ભણવાના ખર્ચા છે, જે અન્ય છે, બરાબર, જે રોજીરોટી જે કહે છે કે એમના ઘરનો ચૂલો પણ નથી જગતો, કેમ કે એમને ટાઈમસર પગાર આપવાનો એમનું મેન જે કામ છે સફાઈ કામદાર બરાબર તરીકે, તો એમનો જ પગાર આપવામાં ન આવે તો એ લોકો ઘર કેમ ચલાવે? એમના ઘર નથી ચાલતા. એમની હારે દુર્વ્યવહાર કરવામાં આવે છે, ઓવરટાઈમ કામ કરાવવામાં આવે છે, બરાબર. એ લોકો હારે જે અત્યાચાર કરી રહ્યા છે, બરાબર, જે એજન્સીઓ છે, એજન્સીનું નામ શું?
જય સોમનાથ.
જય સોમનાથ એજન્સી છે, એની દ્વારા એને આ લોકોમાંથી જે સફાઈ કામદારોમાંથી અત્યાચાર કરવામાં આવે એ અમે કોઈપણ સંજોગોમાં સહન નહીં કરી લઈએ. અને જો તાત્કાલિક ધોરણે જે લોકોનું જે કામ કરેલું છે એનું વેતન આપવામાં નહીં આવ્યું તો અમે આગળ એક્શન લેવા માટે તૈયાર છીએ, બરાબર. એનું જે પરિણામ આવશે એને ભોગવવા માટે આ જે એજન્સી છે એ તૈયાર રહે.